ઈડરના સુરપુર ગામના સીમાડાના ઘઉંમાં ખેતરમાં લાગી આગ. યુજીવીસીએલની બેદરકારીને કારણે આગ લાગ્યાનો ખેડૂતોનો આક્ષેપ. ઈડરના સુરપુર ગામમાં સીમાડામાં ઘઉંના ખેતરમાં લાગી આગ. યુજીવીસીએલની બેદરકારીને કારણે આગ લાગ્યાનો ખેડૂતોનો આક્ષેપ. ઘઉંના ખેતરના વચ્ચે પસાર થતી યુજીવીસીએલની લાઇનના ઝૂલતા વાયરથી આગ લાગી. તૈયાર થયેલા ઘઉંના પાક 20 એકરમાં 400 મણ જેટલા ઘઉં બળીને ખાખ. સ્થાનિકો તેમજ આસપાસના ખેડૂતોએ આગ પર ખેતરમાં દોડી આવ્યા. દુષ્યંત પંડ્યા નામના ખેડૂતના ખેતરમાં લાગી આગ. ખેતરમાં રહેલ તૈયાર પાક બળી જતા ખેડૂતના માથે આભ ફાટવા જેવી સ્થિતિ. ખેડૂતના મોટું આર્થિક નુકસાન. ઈડર ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવાયો. યુજીવીસીએલ દ્વારા વળતર ચૂકવવા ખેડૂતોની માંગ.
આજે ઘઉં સળગ્યા સાહેબ, એ કેટલા હશે ને કેટલા એકરમાં હશે?
લગભગ 20 એકરમાં ઘઉં હતા. 400 મણ જેવા ઘઉં બળી ગયા અને જીવી બોર્ડના વાયરના હિસાબે તંકલાથી મારા ઘઉં બળી ગયા. નગરપાલિકા દોડીને આવી અને એ બધું પાણી છાંટ્યું, પણ હવે થોડા ઘણા રહ્યા છે ઘઉં, 50 મણ જેવા ઘઉં રહ્યા છે. બાકી બધું સાફ બળી ગયું છે, જે તમને દેખાય છે તમારા સમક્ષ. નુકસાન મારે મોટી થઈ છે, પણ કોઈની જાનહાનિ થઈ નથી અને કોઈને બધા સારી રીતે બહાર આવી ગયા અને ઘઉં બળી ગયા છે, એનું નુકસાન છે મને મોટું.
આપનું નામ?
દુષ્યંત મણિલાલ પંડ્યા.
Subscribe now and press the bell icon. Never miss an update.